મહીસાગર જિલ્લામાં કલેક્ટર નેહા કુમારીની ઉપસ્થિતિમાં અનુસૂચિત જાતિના 95 તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક રામજીભાઈ વણકરના પરખ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 40 વર્ષથી અનુસૂચિત જાતિના ધોરણ 10-12ના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાય છે. જિલ્લા કલેક્ટર નેહા કુમારી અને પ્રાંત અધિકારી પાટીલ આનંદ આકાશે વિદ્યાર્થીઓને પ્રેરક પ્રસંગોથી પ્રોત્સાહિત કર્યા. છેલ્લા 40 વર્ષથી અવિરત ચાલતી સન્માનની પ્રવૃત્તિને બિરદાવી હતી અને સન્માનિત છાત્રોને પ્રતિગમન કરવાની ભવિષ્યની શુભકામના આપી, જેમાં તમામ મહાનુભાવો દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને એવોર્ડ્સ તેમજ શૈક્ષણિક કીટ આપીને સન્માન કરવામાં આવ્યું. સાથે જ તેમને કારકિર્દી માટે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું.
સમાજના તેજસ્વી તારલાઓ કે જેઓ ધોરણ 10 અને 12માં 75%થી વિશેષ ટકા લાવે છે, આવા વિશેષ યોગ્યતા પ્રાપ્ત વિદ્યાર્થીઓનું સન્માન છેલ્લા 40 વર્ષથી કરે છે. પરખ ફાઉન્ડેશન લુણાવાડાના ઉપક્રમે માનવતાની દિવાલ, કે જેને જરૂરિયાત નથી એવા લોકો ત્યાં કપડાં, બૂટ, ચંપલ જેવી જરૂરિયાતની વસ્તુઓ મૂકી જાય છે અને જેને જરૂરિયાત છે એવા જરૂરિયાતમંદ લોકો આ માનવતાની દિવાલનો ઉપયોગ કરે છે.
आज मेरा परख फाउंडेशन लुणावाड़ा के थ्रू सम्मान दिया गया है और मुझे इससे बहुत ही ज़्यादा इंस्पिरेशन मिली और हमें आगे कुछ कर दिखाने का और जज्बा आ गया कि हम ये सब कुछ भी कर सकते हैं। और इससे मुझे ये इंस्पिरेशन मिली है कि हमें आगे कुछ कर दिखाना चाहिए।